નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજ રોજ રાજનગર ફાટક પાસે આવેલી રાજનગર સોસાયટીમાં કુલ ત્રણસોથી ચારસો મકાનો આવેલ છે. આ પૂરના પાણીમાં આખી સોસાયટી તણાઈ ગઈ હતી. કોઈ પણ નેતા, કોઈ પણ સાંસદ, કોઈ પણ મેયર, કોઈ પણ કોર્પોરેશન, કોઈ પણ કોર્પોરેટર એમના મદદ માટે આવ્યો નથી. આજ રોજ રાજનગરના રહીશો દ્વારા મેયર, કોર્પોરેટર, ધારાસભ્ય, વોર્ડ નંબર અઢારના તમામના વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. વિડીયો મારફતે આવો એક નજારો જોઈએ, કેવી રીતે ઘરમાં પાણી હતું અને જે સિત્તેર એંસી ફૂટ બ્રિજની હાઇટ છે ત્યાં અડધો પિલર બ્રિજનો પાણીમાં ડૂબી ગયો હતો. લોકોની હાલત કફોડી બની ગઈ હતી અને લોકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હારે કોર્પોરેશન, હારે ધારાસભ્ય, હારે યોગેશભાઈ, હારે કોર્પોરેટર, હારે મેયર, હારે સાંસદ, હારે મેયર, હારે કમિશનર, હારે કોર્પોરેશન.
વચ્ચે બોલીને બતાય બધા આટલા પાણી ઊભો છું. વાણાને જાગીને ફોટો પાડો મારો.
છે. જ્યારે ધારાસભ્ય, કોર્પોરેશનનું કોઈ પણ વ્યક્તિ રાજનગરની મુલાકાત ના લે એ કેવું કહેવાય? રિક્ષાઓ મોકલી પબ્લિકને બેસાડીને વોટિંગ અપાવવાનું, જ્યારે મુશ્કેલીના સમયમાં કોઈ હોતું જ નથી. આજની અમારી મંદિરની પરિસ્થિતિમાં મહારાજનગરમાં પાંચથી સાત ફૂટ પાણી છે, છતાં કોઈ જોવા નથી આવ્યું કે કોઈ હેલ્પ નહીં. આવે છે ખરા બહારથી, તમને નહીં મળે, બીજાને મળશે. તો આવવાનું શું કામ સોસાયટીમાં? આવશો જ નહીં. પહેલાં પહેલાં અમને લાઇટની સુવિધા જોઈએ, પ્લસ રોડ જોઈએ. ચારે બાજુ બધું ધોવાઈ ગયું છે, મચ્છર માખી, કોઈ દવાવાળું નહીં, કોઈ ટેસ્ટ નહીં, કશું જ નહીં.
મગરો છે,
તો અમારે રાજનગરની
રાજનગરમાં
મગરો ફરે છે કે
પરિસ્થિતિ શું? મગર ચારે બાજુ ફરતા થઈ ગયા છે. તો રાજ એકસો ને એકવીસ બ્લોક છે, એકસો બાર બ્લોક છે.
રાજનગરમાં કુલ ટોટલ કેટલા મકાનો છે? આ જ્યારે
એકસો બાર બ્લોકમાં ફ્લેટ બી આવી જાય છે, બધું જ આવી જાય છે. કોઈ સુવિધા નહીં, કોઈ કોર્પોરેશનની કોઈ નહીં, કોઈએ મુલાકાત લીધી નથી. આજે મીડિયાવાળા આવ્યા છે અને અમારું બધું પૂછે છે, એટલે અમે કહીએ છીએ કે કોર્પોરેશને કોઈ તકેદારી અમારી લીધી નથી, રાખી નથી, રાખશે પણ નહીં. એમને લાગતું નથી કે રાખે એવું. જો રાખવાના હોત તો આવી ગયા હોત.
રસ્તાઓ રસ્તાઓ નવા બનાવવામાં આવ્યા હતા, રસ્તાઓ પણ મેકઅપની સમાન ઉખડી ગયા છે. શું કહેશો રસ્તાઓ વિશે અને કેવા પ્રકારનું કામગીરી રસ્તામાં કરવામાં આવી?
એકદમ હલકી હલકા પ્રકારની કામગીરી કરી છે. એક જ ઝાપટ જોશથી પાણી આવ્યું, રોડ બધા ઉખડીને રોડ પર જતા રહ્યા છે. કેમેરો ફરીને બતાવો બધે પબ્લિકને કે રોડની કેવી દશા છે. રોજ પબ્લિક મંદિરના માટે બધી આવતી જતી હોય છે જ. અહીંયા ચોવીસ કલાક પબ્લિક અહીં જતી હોય છે, બધા મુશ્કેલીનો સામનો કરે છે.
પૂરના પાણી ચાર દિવસ સુધી તમારા બધાના ઘરમાં હતું, કેવી રીતે આપ લોકોને આપની હાલત હતી, કેવી રીતે?
બોલો હવે તમે અમારા ઘરમાં જ, અમે, હું વસરામભાઈ રબારીનો છોકરો છું, અર્પણ રબારી.
જી જી જી
અમારા ઘરની અંદર પાણી હતું. અમારી ગાયો એને બે બે ફૂટ પાણીમાં બે બે દિવસ સુધી ઊભી રહી છે.
હમ
વિચારો એમને શું થયું હશે. પ્લસ અમારા ઘરની અંદર પાણી અને જોડે જોડે અમારી સોસાયટીને પીવાનું પાણી પણ કોઈ આપવા નથી આવ્યું, ફૂડ પેકેટ નહીં, ખાવાનું નહીં. અમે લોકોએ અમારી રીતે બે ત્રણ દિવસ જે મેનેજ કર્યું છે. અને પ્લસ બહાર જે અહીંયા છે ને નદી વહેતી હતી, મારી જોડે વિડીયો પણ પડ્યા છે, તમે જોશો એની અંદર અહીંયા ફૂલ નદી ફ્લો સાથે જઈ રહી છે.
જી.
કોઈ પણ અહીંયા ઊભું રહે ને, અહીંયા આટલું આટલું પાણી હતું આ જગ્યા પર, તો કોઈ તણાઈને જતું રહે. અમે બહાર પણ કમ ના આવીએ, આ સ્થિતિ હતી અમારા ઘરની.
તમે એ ટાઈમે કોઈ પણ સરકારશ્રીના નેતાઓને, કોર્પોરેટરના ધારાસભ્યને રિંગ કર્યું તો કેવો ફોન વ્યસ્ત આવતો હતો, ફોન બીજી આવતો, શું કહેતા હતા?
અમારા બેન છે હેલિના મેડમ, અમારા મેડમ છે, એમની તબિયત સારી નથી રહેતી.
આ બેન બેન આવો, શું કહેશો? આવો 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 આવો, નજીક આવો.
એમ
હેલ્પલાઇન માંગી અમે છ વાગે સવારથી હેલ્પલાઇન માંગતા હતા, દસ વાગે ગયા તોય કોઈ હેલ્પલાઇન મારા ફોન ઉઠાડે, હલો હલો કરે ને મૂકી દે.
પ્રિયંકા આગળ હજુ આગળ. કઈ આગળ હેલ્પ ક્યાં?
અમે અમે તો ચાલતા નહોતા, અમે તો બીમાર થતી, હું હોસ્પિટલમાંથી આવ્યા હતા એ દિવસે જ. મારા હસબન્ડ પણ ચાલી શકતા નથી, એમને પણ ઉચકીને અમે આમના ઘરમાંથી દિવાળ કુદાઈને અમે આ બધા યંગ છોકરાઓ અમને બધાએ બહાર કાઢ્યા.
અને હું બીજાના ઘરે રહી છું.
સોસાયટીમાં રહીએ છીએ જે વોર્ડ નંબર અઢારમાં આવેલી છે. અમારી સોસાયટીની અંદર ત્રણ દિવસ સુધી પૂરેપૂરે પાણી રહ્યું હતું, જેના અંદર રોડ ધોવાઈ ગયા છે. તમે રોડ જોઈ શકો છો વિડીયોની અંદર, આખા રોડને રોડ ધોવાઈ ગયા છે અને આખી અમારી સોસાયટી છે એ પ્રભાવિત થઈ છે.
હમ પછી
અમારી આખી સોસાયટી પ્રભાવિત છે. અને જ્યારે પૂરનો ટાઈમ હતો ત્યારે અમારી જોડે કોઈ ફૂડ પેકેટ કાં તો પાણી આપવા માટે આવ્યું નથી. અને તમે જોઈ શકો છો અહીંયા પાછળ શંકર ભગવાનનું મંદિર છે, જે સોથી દોઢસો વર્ષ જૂનું છે. અહીંયા શ્રાવણ મહિનામાં લોકો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. એનો રસ્તો આખો ધોવાઈ ગયો છે, લોકોને આવવામાં તકલીફ થાય છે. પ્લસ જોડે જોડે અમારી સોસાયટીની અંદર જે બ્રિજ બનાવવામાં આવ્યો છે એની સ્ટ્રીટ લાઇટ પણ રાત્રે ચાલુ નહીં થઈ હજુ સુધી, જે અમારી સોસાયટી માટે હજુ પણ મોટી પ્રોબ્લેમ છે. અને જોડે જોડે જોવા જઈએ તો અમારા ઘરના બધાના ઘરના અંદર પાણી ગતું રહ્યું હતું, તો એના માટે પણ કોર્પોરેશન છે એ જવાબદાર છે. એમને એવી ગટર લાઇન કાં તો એવું ડેવલપમેન્ટ કરવું જોઈએ, રોડ ઊંચા લેવા જોઈએ કે જેનાથી અમારા ઘરની અંદર પાણી ના જાય અને એ લોકો આવીને આ વસ્તુ સરખી કરે, એ અમારી એ માંગણી છે.
અચ્છા, ભવિષ્યમાં પાછલા સમયમાં એવું પણ મને કયા એવું કોઈ નેતા કહી ગયા હતા કે આ બસો ત્રણસો વોટ માટે અમારે એ એ એ વાક્ય શું હતું એ?
આજથી પાંચ દસ વર્ષ પહેલાં ઇલેક્શનનો ટાઈમ હતો, એક નેતા અહીંયા આવ્યા હતા, જ્યારે એમની સામે સેમ આવી માંગણી કરી હતી કે સ્ટ્રીટ લાઇટ જોવે છે, રોડ જોવે છે. ત્યારે એ નેતા એવું બોલ્યા હતા કે અહીંયા બસો ત્રણસો લોકો રહે છે, એમના વોટ એમના વોટ માટે અમે આટલી બધી મહેનત નહીં કરીએ. અને અત્યાર સુધી અહીંયા પીવાના પાણીના નળ પણ નથી. જ્યારે આ સોસાયટી સિટીમાં આવે છે, અમે લોકો પીવાનું પાણી જાતે ખરીદીને લાવીએ છીએ. જ્યાં સિટીમાં હોય તો શું હોય કે નળ આવવા જોઈએ પાણીના, એ અમારે હજુ સુધી આવ્યા નથી.
સરકાર પાસેથી આપની શું માંગણી છે?
અમારી માંગણી એ છે કે લાઇટ જે છે એનું પ્રોબ્લેમ સોલ્વ કરે, આખા સોસાયટીના રોડ બનાવે, સ્ટ્રીટ લાઇટ બનાવે અને પ્લસ જે પણ આગળ જે રોડ છે એને ઊંચા લેવામાં આવે અને જોડે જોડે અહીંયા આગળ જે પણ પ્રોબ્લેમ છે બીજી સોસાયટી બીજા પણ લોકોની એને પણ સોલ્વ કરવામાં આવે. અને જોડે જોડે અમારું મંદિર પણ છે, તો એનો જે રસ્તો છે એને ખાસો ઊંચો લે, ભવિષ્યમાં અહીંયા કોઈ પાણીની પ્રોબ્લેમ ના આવે.